નમસ્કાર, અમારા સૌ દર્શક મિત્રોને રામ રામ. ટેકાની ખરીદી બાબતે શું સમાચાર આવેલા છે, જથ્થો ખરીદવા બાબતે શું સમાચાર છે એ જાણીએ. આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ, લાઇક અને શેર કરજો. હાલમાં આપે જોયું હશે કે એવા સમાચાર હતા કે આટલો ખરીદાશે જથ્થો, આટલા સરકાર ખરીદશે. તો એ બાબતે સરકારે જે ગુજરાતનું માહિતી ખાતું છે તેના દ્વારા શું કહેવામાં આવ્યું છે? ગુજરાત સરકાર રાજ્યના મહત્તમ ખેડૂતોને ટેકાના ભાવે ખરીફ પાકોની ખરીદીનો લાભ આપવા તત્પર. હાલમાં ખેડૂતો પાસેથી ટેકાના ભાવે ખરીદવાનો પ્રતિ ખેડૂત જથ્થો નિયત કરાયો નથી. ખરીદીના જથ્થા બાબતે ફેલાતી માહિતીમાં રાજ્યના ખેડૂતોએ વિશ્વાસ કરવો નહીં. એટલે સરકાર દ્વારા કહેવામાં આવ્યું છે કે પ્રતિ ખેડૂતનો જથ્થો છે એ હજુ સુધી નિયત કરાયો નથી. ચાલુ ખરીફ સિઝનમાં રાજ્યના મહત્તમ ખેડૂતો પાસેથી મગફળી, મગ, અડદ અને સોયાબીનની ટેકાના ભાવે ખરીદી કરી શકાય તે માટે દર વર્ષ કરતાં વહેલા ખેડૂતોની નોંધણી કરવામાં આવી છે. રાજ્યમાં આગામી સમયમાં નોંધાયેલા ખેડૂતો પાસેથી તેમના પાકની ટેકાના ભાવે ખરીદી કરવામાં આવશે. આ માહિતી ખાતા દ્વારા આજે અઠ્યાવીસમી સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ માહિતી બહાર પાડેલ છે. તો જે સમાચાર હતા કે આટલા મણ ખરીદવા છે એ સમાચાર ખોટા છે. હજુ સુધી ખેડૂતનો જથ્થો નિયત કરાયો નથી. તો આ બાબતે આપનું શું કહેવું છે, કેટલો સરકારે ખરીદવો જોઈએ જથ્થો, એ પણ કોમેન્ટ બોક્સમાં જણાવતા રહેજો. Thank you, આભાર.